ખાલી આમ નામ ઉતારવાનું છે બધાને. મારવા આવશે.
આગળ હાલો, નીચે બેઠો, જો આજુબાજુ. હાલો, ઓકે.
સવારે સાત વાગ્યાની વાત છે, અત્યારે દસ સાડા દસ થશે. બધા ભૂખા પેટે કન્ટિન્યુ મહેનત કરીએ. અને આપણો મેન રોલ હતો ને જી, એ અત્યારે ચા દેવામાં છે. ચાલો બટા, બેઠી જાઓ બધા અંદર.
ટીપલી દઈ નાખ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to our YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. એટલે જોઈને ખબર તો પડી ગઈ છે, આજે ફરીવાર એક નવા મૂવીના શૂટિંગ માટે જવાનું છે. વાગી ગયા છે સવારના સાત અને જાવશું અત્યારે જાફરાબાદ. બધા દોસ્તારો ત્યાં ભેગા થાય સ્ટુડિયો. હું અહીંથી એકલો જ છું, તો બસ નીકળીએ છે મસ્ત મજાના. ઘણા દિવસથી તો ગાડી નથી આવી, કારણ કે કામમાં હોય, તો બસ નીકળું. ફેમિલી આવી ગયા સ્ટુડિયો અને બધા આવી ગયા દોસ્તારો. તો બધો સામાન આમથી આમ ભેગો કરી અને નીકળીએ હવે, કારણ કે સાત વાગે જવાનું હતું અને અત્યારે સાડા આઠ જેવો ટાઈમ છે.
હું મોડો આવ્યો એમ તો કે, હું મોડો આવ્યો એમ તો કે.
લઈ લેવાના છે.
હું મોડો આવ્યો એમ કે હું.
હું નહીં આવડો કેમ છે, બીટ વાળા મોડા. હાલો હાલો નીકળીએ. મહેનત કરવા વાળા જો મહેનત કરે ને, બાકી ફાંખા મારવા વાળા ફાંકા મારે છે. આ તો મેન ફાંકારું છે એમાં. તો કાંઈ નહીં, નીકળીએ, કારણ કે હજી કેટલો રસ્તો છે, દોઢ કલાક જેવો રસ્તો છે, એટલે ટાઈમને મહત્વ આપી. અને અમારા રામુભાઈ કંઈક કહેવા માંગે છે.
ચેનલ બનાવીએ છીએ અને શું કહેવાય કે પાછી મૂવી આપણે ઉતારવા જઈએ છીએ, તો થોડોક સપોર્ટ કરજો, બરાબર?
હા, કોઈ વસ્તુ નહીં,
એટલે પાછું અમારું રાગે ચડી જાય. અત્યારે પાછા બધા મહેનત કરીને બનાવવા જઈએ છીએ. થોડો કામ હતું એટલે શું કહેવાય કે મૂવી બંધ હતું, પણ હવે નવેથી શરૂઆત કરી છે. નવા મેમ્બર્સ પણ જોયા છે, જોડ્યા છે અને આ સ્ક્રિપ્ટ અમે હાથે લખી છે, એટલે બહુ મજા આવશે.
મજા આવશે. આપણે આપણા અવાજમાં બનાવવાનું છે અને નવા માણસો પણ આવશે મૂવીમાં, તો કન્ટિન્યુ રહેજો. અને બધો સામાન ગાડીમાં ભરી નીકળીએ.
ચાવી તૂટી ગઈ.
તૂટી ગઈ હતી, અમે શું કરીએ? તૂટી ગઈ હતી કે ચાવી તૂટી ગઈ? લે ચાલો બટા, બેઠી જાઓ બધા અંદર. ચાલો જલ્દી સી, વધારે મજાક મસ્તી ના, શાંતિથી બેઠી જાજો. ચાલો ચાલો બટા, જલ્દી બેઠો બધા.
પ્રવાસમાં હરખા રહેજો બધા.
કોઈને કાંઈ આગળ પાછળ દોડવાનું નથી અને બધા એ
તું સનરૂફ પર નીકળી જાય.
અને રૂમમાં ટાઈટ વાહે.
હવે આપણે નવા મોબાઈલમાં બ્લોગ શૂટ થાય છે એટલે રિઝલ્ટનું કાંઈક કમેન્ટ કરજો કેમ છે કેમ નહીં. હમ અને છે અમારા દીનાભાઈ, અમારા ઓલા શું કહેવાય.
બંધ કર, બંધ કર, હવે બંધ કર.
એ
તો અત્યારે અમે લોકો ઊભી ગયા છે અહીંયા શરીફર લેવા માટે અને હવે અહીંથી અમારો સફર.
ટીપને દઈ નાખ.
અને અમે ભૂમિતને શરીફર લેવા મોકલ્યો.
કુદરતી પાણીમાંથી બીજું પાણી આવ્યું.
એ લે, એ હાલો ને ભાઈ સાહેબ બહારની બોય.
ફેમિલી તો પહોંચી ગયા છે કૃષ્ણા હોટલે અને અહીંથી થોડાક મિત્રો છે નવા, વિરાટભાઈ નીવડાઈ તો ઈવડાઈ આવે પીછે. અહીંથી જ પેલો શૂટની શરૂઆત કરવાની છે અને સાડા આઠ સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે વહેલા હેર આવે તો શૂટ શરૂ કરી દઈએ. ગાડીમાંથી બધો સામાન ઉતારી અને રામુભાઈ બ્લોગ બનાવે છે ભાઈ આપણે. જો જો રામુભાઈનો બ્લોગ અને વિરાટભાઈની ઈવડે એ યુટ્યુબર જ છે, તો એનો શાયદ તો બ્લોગ ચાલુ હશે, તો જોજો. ભાઈ સમાજ સેવાનું સારું કામ કરે. ખાસ કરીને ભાઈને પણ આપણે મૂવીમાં લેવાના છે. અને તેજસભાઈ આપણા રાજકોટના મહેમાન આવી ગયા છે.
માથું નથી આવ્યું એટલે થોડોક રૂપાળો નહીં લાગે.
ભાઈ તું રૂપારો જ લાગે છે ભાઈ. હાલો તો કન્ટિન્યુ રહેજો ને કહેજો આપણે નવા મોબાઈલના રિઝલ્ટ કેવું આવે છે, નવા મોબાઈલનું બ્લોગ જોઈને કમેન્ટ કરજો.
બે હાથ રે કેટલા?
બે બે હા બસ.
બે હાથ. આ બસ ભટકા તો ના બાજુ.
ડોન બનેગા ડોન, ડોન બનેગા ડોન.
જોન બનેગા ડોન, જોન બનેગા ડોન.
લાગે લાગે પરફેક્ટ.
રેડી રેડી
હોય હવે અહીંયા હેલ્મેટ ઉતાર નાખ.
હવે રેડી.
ઈ કોઈને એ થોડી ખબર છે કે માઇક મારી પાસે છે.
આ ભાઈ આઈફોન લેવા જાય છે આજ.
હમ
સત્તર પ્રો મેક્સ બહુ મોટો.
ગભરું હે.
આ ભાઈ, હા, આ ભાઈ ના, આ ભાઈ ના ભાઈ છે.
અહીંયા માયક અહીંયા છે ને આ લેવા મેળા સાવ થતા થતી એટલે હું અવાજ આવતો અઘરો નહીં આવતો હોય,
આવતો
આવે
થોડો થોડો આવતો હોય.
થોડો ઘણો કેચઅપ કરી લે ને.
મારો અવાજ આવે છે. આ ભાઈ સંજુભાઈ છે, એના ભાઈ આ ભાઈ છે. હાય હાય ભાઈ ભાઈ ભાઈ, એક નંબર, કાંઈ ન ઘટે જો, કાંઈ ન ઘટે.
બટકાવી લીધું હો કોકનું. માં જો ઓલો પત્તો લઈને જતો તો ભાઈ બટકાવી લીધું. એટલે નવ વાગી જશ પણ હજી વિરાટભાઈ ની વડે આવ્યા નથી, એની વાટે બધું અટકું.
આવે તો શૂટ ચાલુ થાય.
આવે તો કંઈક શરૂ કરીએ, કારણ કે પાછું પૂરું કરવાનું છે. ઘણા મિનિટનું છે, વીસ બાવીસ મિનિટ જેવું હોય છે. ને પાછો બીજો દિવસ થાય ને તો આમાં બધા ધંધાવાળા છે, એટલે બીજો દિવસ પાછો પાંચ દી પાછા ઠેકી જાય એવું બધું હોય. તો ઘણા ટાઈમ પછી મૂવી શૂટ કરીએ તો જોજો અને થોડો સપોર્ટ કરજો પહેલાંની જેમ.
શરૂઆત કરી દઈએ ધીરે ધીરે અને સપોર્ટ કરજો થોડોક અને થોડીક રાહ જોજો મૂવીની. આજકાલ યુનિક ટાઈપ છે મસ્ત અને નવા નવા માણસો પણ છે, નવા નવા એક્ટરોને જોવાની મજા આવશે. અને વિરાટભાઈ પણ આપણા સેવાભાવિક માણસ છે અને યુટ્યુબર પણ છે, ખબર જ હશે, ઘણા તો ઓળખતા હશે. તો કાંઈ નહીં, આગળ આવે એટલે શરૂ કરીએ. પણ તો નવ વાગી ગયા, અમે સાત વાગ્યાના ઘરેથી નીકળ્યા. Thank you ભાઈ, આભાર તમારો, આભાર તમારો. આપણે સાની સેવામાં સેવા કરે છે આ ભાઈ અહીંયા હોટલે. આ ભાઈ એટલે આમ સા લઈને આવ્યા છે અમારા માટે. Thank you મોટા ભાઈ, thank you thank you. ताकि साई की सुस्की लगा के शूट शुरू करेंगे। दीना भाई को थोड़ा ज्यादा पिलाना, वो तो वो बहुत बड़े बड़े फाके ही मारता है और कुछ नहीं करता कहाँ। और ये कुछ काम तो कर रहा है, वो तो सिर्फ फाके ही लगा रहा है। ફેમિલી અગરબત્તી કરી નાખી, શરીફ ફોડી નાખ્યું અને હવે ધીમે ધીમે શરૂ કરી દઈએ. અને બધા જો મિત્રો પણ આવી ગયા છે, તમને બતાવી દઉં બધાને. જો આ બધા છે ને બધા નવા નવા આપણે મૂવીમાં સાથે જોડાના છે, તો કન્ટિન્યુ રહેજો. વિરાટભાઈ અમે છે, હવે પીછે બતાવું. અમારે દીનાને બ્લોગ શૂટ કરવાનો છે, આજ મોબાઈલ આપ્યો રામુભાઈનો. ભાઈ અમારા વિરાટભાઈ ભાઈ ફરકતા જાય ઘણા તો.
ઘણા ટાઈમ પછી બહુ ઈચ્છા હતી કે ભાઈ અમે લોકો આ સાથે આ લોકો સાથે કામ કરીએ, બરોબર. અને ખાસ આજે મોકો મળી ગયો છે મા ભગવતીની કૃપાથી, અને આવી જ રીતે અમે લોકો સાથે રહીએ એવી બધા પ્રાર્થના કરજો.
હા, આ બધા ભાઈઓ અત્યારે મસ્ત મજાના આવી ગયા છે આપણી સાથે જોડાણા, તો શરૂઆત કરી.
બેક કરીને ઉયો ને બેક કરીને ઉયો હરેશ, એટલે પહેલેથી આવી ગયો.
આને અમે અમે આગો જ રાખીએ છીએ હમણાં, બહુ અમારે અઘરું પાત્ર છે અને હમણાં આઘું રાખવું પડે એમ છે, નવું નવું છે ને એટલે શરૂ કરી દીધું. ચાલો માતાજી નામથી તમે પાછા આપણે થોડોક સપોર્ટ કરજો યાર, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો તો થોડીક આગળ વધે ચેનલ, અમારી બધી ચેનલો. બસ એવી આશા રાખીએ તમારી પાસે. બાકી માં મોગલ બધાયનું સારું કરે. અત્યારે જ્યાં ત્યાં છે ને બ્લોગ જ શૂટ થઈશ, આમે પણ બ્લોગ શૂટ થઈશ અને આમાં નોખા નોખા બધા બ્લોગ ને રીલ્સ ને એવું ચાલે છે. મૂવી તો સાઈડમાં છે ઓલું થાય, પણ આ બધું બ્લોગ ને એડિટ ઓલું એવું જ બધું.
ને ફેમિલી તમારો જેવો
હા, જો એ કારી વિડીયો અમારે શૂટ
ફેમિલી તમારો જો રિસ્પોન્સ સારો રહેશે, વિડીયોમાં સારી લાઈક આપશે, ફોલો સબસ્ક્રાઈબ કરશો તો અમે તમારા માટે લાવશું બે કલાકની મૂવી, અને એ પણ અમારી સ્ક્રિપ્ટેડ. આ મૂવી પણ અમારી સ્ક્રિપ્ટેડ બનાવેલી છે અને આવતી મૂવી પણ જોરદાર લાવશું. બસ તમારા સાથ સપોર્ટ અને સહકારની જરૂર છે, તો લાઈક ફોલો શેર કમેન્ટ કરો.
અને હીરો છે અહીં બધાને અડધી કલાકથી બેઠાડ્યા તમે, થોડી તો કાઢવી પડે એમ, આવ નો મજા આવે. હીરો છે મને અડધી કલાકથી બેઠાડ્યા. આ ભાઈ છે એના સાથી મિત્ર.
બહુ માર ખાધા છે હિતેશ અને હવે બહુ માર્યા છે, આજીનો વારો છે એટલે દેવું.
સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને હજી અમારું એક- એકાદ મિનિટનું શૂટ કમ્પ્લીટ નથી થયું. અને ખાલી જોવામાં એમ લાગે કે એટલા મિનિટનો વીડિયો છે, પણ એને શૂટ કરવામાં હકીકતમાં તો અમારે બેથી ત્રણ દિવસ વયા છે. બધા અત્યારે તો નવું શરૂ કર્યું એટલે એક દિવસમાં તો નહીં પતે એવું લાગે છે, એટલે બે દિવસ જેવું તો થાય. હજી દસ વાગી ગયા, સાડા દસ, પણ હજી એક મિનિટ જેટલું કમ્પ્લીટ નથી થયું. બેસ્ટ ડાયલોગ છે. તમારા માટે મહેનત કરીએ તમને મનોરંજન કરાવવા માટે, તો બસ ખાલી એટલો સપોર્ટ કરજો કે વિડીયોને શેર કરજો અને લાઈક થોડીક સપોર્ટ કરજો, બસ બીજું કાંઈ નહીં. શું કેવું છે?
ઝાઝા સમય ત્યાં આપણે બંધ કરેલું હતું, હવે થોડુંક થઈ ગયું તો થોડુંક સપોર્ટ કરી દેજો. આ વખતેનું મૂવી બહુ સારું છે ને તમારો ફૂલ સપોર્ટ જોઈએ તો સપોર્ટ કરજો.
હા, અને મૂવીમાં નવા નવા બધા માણસોને ઓલા ક્યારે એડ કર્યા છે એટલે મજા આવશે જોવાની અને થોડુંક આમ સસ્પેન્સ જેવું છે. એટલે આપણો મેન રોલ હતો ને જે, એ અત્યારે ચા દેવામાં છે.
આમ નોર્મલી ઓકે, થોડુંક શરીર આમ એટીટ્યુડ બરોબર છે ફેસ ઉપર.
તો ફેમિલી, હવે આપણે અહીંથી લોકેશન ચેન્જ કરવાનું છે. એક લોકેશનનું જે શૂટ હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું અને જવાનું છે હવે સમઢિયાળા સમઢિયાળા સાઈડ. થોડુંક બધે અલગ અલગ ત્રણ ચાર પાંચ જગ્યાનું શૂટ છે. હજી નાઇટનું પણ શૂટ આવશે. તો નીકળીએ બીજા લોકેશન તરફ અને આપણા બધા આવે છે બાઇક લઈને. લોકેશન ચેક કરે છે અહીંયા બધું જોઈએ, એમાં આમાં બધું લોકેશન પ્રમાણે હાલવું પડે. સ્કૂલ છે અને પાણીને બધું એવું ખડ ને એવું મળી રહી ભરાવાના છે હજી બધા એને પાણીમાં. અત્યારે જો અહીંયા અમે ખૂન તૈયાર કરી છે, આપણી ડેડ બોડી છે આજની.
અરે ભાઈ ભાઈ હજી આ
બરોબર છે કે
વીકમાં વીક તો નહીં કાંઈ.
એમ લાગે છે, પણ અમારે આ ભાઈ પૂરું થઈ ગયું છે, હવે ઠોકી નાખ્યા છે. અને અહીંયા જો ચાલુ જ છે કન્ટિન્યુ. કોમેડી કોમેડી રોલ છે આ ભાઈનો, મસ્ત લાગે છે.
નોર્મલ.
હેલો,
હાથ બરોબર ગયો.
ત્રાણું પાંત્રીસ સત્તાવન.
ઈ બાજુ અહીંયા પેલા સોફ્ટ જવાનું. આ સાઈડ.
પાંત્રીસ સત્તાવન.
હા, એમ સોફ્ટ જવાનું, પછી કેમેરા
હા, ઓકે.
બી ઓકે. હાલો.
આજે પણ કઈ પબ્લિક જ એટલી થઈ ગઈ છે, પાર વિનાની.
કેન્ડી છે ને?
તમારું તમે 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 ફૂલ બેભાન થઈ જાઓ.
ઉભા રહો, હું કોણ ત્યારે? હા, ઢળવાનું છે, રેડી.
ભાઈ ઉપાડી લ્યો.
ઉભા રહેજો. હાલો, એક્શન.
એસપી સાહેબ કે પોલીસ વાળા નહીં, એસપી સાહેબ.
One two three action.
ઉપાડો બસ. અરે બાપા ના,
ઊંઘી ગયો, ઊંઘી ગયો. હાલો રેડી.
અહીંયા મેકવાનો હતો, અહીંયા. હાલો અહીંયા મેકવાનો હતો.
હાલો પાછું જાઓ.
અહીંયા મેકી દો ને તો એટલે બધું લઈ જવાનું નથી. અહીંયા મેકી, અહીંયા મેકી દો.
અહીંયા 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 રાખ. હાલે ઉદય
ઓલાને બસારાનો ડેડ બોડી ને હમણાં તકવી દેવાના છે.
બપોર પછી ખાલી ફાઈવ શૂટ નથી હા સુધી.
ઉભા રહેજો. ચલો એક્શન.
બસ સ્ટોપ.
ઓકે
આગળ હાલો, નીચે બેઠો, જો આજુબાજુ
હાલો ઓકે.
જો તો બરોબર આજુબાજુ જો. આમ આમ ખાલી આમ ડેડ બોડી આમ આજુબાજુ જોવાનું છે.
હાલો એક વાર પાછું.
હા સમજાણ? હાલો ભાઈ નીચે.
ડેડ બોડી ને એટલું બધું કવર અપ નહીં કરવાનું, ખાલી ડેડ બોડી તો સુધી જ.
અહીંયા ફેસ સામું જોવાનું, આમ ફેસ સામું.
હા
આજુમાં આરોપી નથી બેઠો હજી પકડવાનો.
ચીકના ચીકના મર.
હાલો ભાઈ ready ready one two cameraman action.
Action.
છત્રીભાઈ આવજો. હાલો થોડા આગળ, પોલીસ વાળા ભાઈ બેહો, ડેડ બોડી જોવા.
ઓકે
દો નાના બે હારો.
ફેમિલી અહીં સ્કૂલનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે જવાનું પાછું ફાઇટ સીન લેવા માટે બીજા લોકેશને. જો બધા પબ્લિક બહુ ઘણી બધી થઈ ગઈ છે નાચીને બધા.
તો ફેમિલી બધાના પહેલાં જય માં મોગલ. ને અત્યારે જો શૂટિંગ કરવા આવી ગયા છે, મારે થોડું કામ હતું એટલા માટે મારે લેટ થઈ ગયું. ને સંજય ને તેજસ ને બધા અત્યારે શૂટિંગમાં તૈયારી છે.
મારા પોતાની ભાઈ એક દી એક દી નહીં રે, એક દી ઓલા.
ઓકે
તો ફેમિલી અમારે અત્યારે સંજયનો ભાઈ આવ્યો કે ભીમજી અમારે અમારે યારે અત્યારે કોટડા હાલીને આવ્યો હતા ને એ આ ભાઈ.
આવું જોઈએ.
ફેમિલી જો શૂટિંગ કરવા આવ્યા છે ને પબ્લિક તમે જો.
ઓકે. હજી એક વાર, હજુ બે કહીએ થોડું.
એટલે પાછું લોકેશન ચેન્જ કર્યું, થોડા થોડા આગળ જઈશ. ક્યારના આયલા આયલા બધા. મારા કેમેરામેન છે દીનાભાઈ આજના. પેલી વાડીમાં થોડુંક શૂટ કમ્પ્લીટ કરી અને પાછા સ્કૂલે આવી ગયા અને નાઇટ સીન પણ બધા અહીંયા સ્કૂલે જ લેવાના છે. અને નાસ્તાનો બ્રેક છે તો નાસ્તો બાસ્તો કરી. તો ફેમિલી મસ્ત બધાએ થોડો થોડો નાસ્તો કરી લીધો અને ફરીથી જો લાગી જશે. હવે આપણે ફાઇટ સીન છે એ બધા અહીંયા જ લઈ લેવાના છે, એટલે કાંઈ રખડવા જવું નહીં. થાકી ગયા બધા. આ ભાઈ કાં લાલ ચોટ છે જો.
ખાલી આમને ઉતારવાનું છે બધાને, મને મારવા આવશે ને.
મારું શું કેવું વિરાટભાઈ?
જો પેલી વાત તો એ ભાઈ શાંતિ રાખો.
તમારી અમે વિડીયો જોયો, થોડી થોડી બાકાચીકી વાળા.
બે મિનિટ બે મિનિટ હળવી હળવી બાકાજી કી બોલાવી છે, થોડાક પીડ્યા થોડાક ઓલા કર્યા છે, આમ તેમ આમ તેમ શું છે. પણ હકીકતની અંદર આ વિડીયોની અંદર સસ્પેન્સ હોય ને તો મારું એકનું જ છે, કારણ કે મેં બધા મિત્રતા હારે ગદ્દારી કરી છે.
બસ પાંચ ને છેતાલીસ
પાંચ ને છેતાલીસ થઈ છે, તો પાંચ ને છેતાલીસ થઈ છે, તો હજી હામી પાંચ ને છેતાલીસ થાય એ શકે, એટલે એની કોઈ ગેરંટી શક્યતા નથી.
શક્યતા નથી હે.
અને ખાસ અમારા અત્યારે સ્ટાર એવા સંજયભાઈ કામ કરી રહ્યા છે. અને થોડી વાર પહેલા અમારે એક વિડીયો શૂટ કર્યો હતો માનનીય શ્રી અમારા કિસમિસ બાપુએ, આમનું નામ થોડી થોડી બાકાજી કે હળી હળી બાકા જાની બાપુ, એ અમારા બાપુ છે, અમારા આશ્રમના કિસમિસ બાપુ છે.
જાની બાબુ
છોકરાને એમ હું કે અવળા ધંધા ચડાવવામાં સૌથી મોટો ફાળો હોય ને તો આ બાપુ. એની જિંદગી તો બની ગઈ, પણ બીજા છોકરાને ગોટાળા ચડાવી ગઈ. એટલે કઈ નહીં, બધા લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવજો, જેથી કરીને અમારો વિડીયો તાત્કાલિક આવે એટલે તમને મજા આવે જોવાની. આમ તો કંટાળો આવતો હોય તો વધારે જોઈજો, પણ જોઈજો ખરા ખાસ. અને એક વખત એક વખત જોજો, વધારે ન જોતા, કારણ કે આપણો એક ટાર્ગેટ છે, એક એક રૂપિયા, એક એકસો ચાલીસ કરોડ રૂપિયા આપે તો એટલા થઈ જાય.
એક વખત તો જોજો. હા
એવી રીતે અમારે એમ જ આગળ જવું છે. આમ ભેગા કરીને ભેગું કરવું હોત તો ક્યાં ઉપાધિ જતી.
ના એમ
તો આમ જોની ઓલા બેઠા જ છે, ડબ્બો લઈને બેહાડ દે, લ્યો સ્કેનર મૂકીને કરો સબસ્ક્રાઈબ, કરો સબસ્ક્રાઈબ. એટલે બાપુને કહો કે બાપુ કંઈક બોલો.
લે એમ નો હાલે
બાપુ એમ ઇન્ટરવ્યુ નહીં લેતા.
આમ રાખીને પછી તમે બધું થોડી થોડી બાકાચીકી કરી નાખો.
ફેમિલી અત્યારે સાતક વાગી ગયા છે, અંધારો જેવો ટાઈમ થઈ ગયો ને હજી આપણે નવ દસ વાગ્યા સુધી અહીંયા શૂટ કરવાનું છે. અને બધું હાવ વે જોવ તમે તો ભાઈ કરીએ ને પાછું આડી શરૂ કરવાનું છે.
એ બંધ કર બંધ કર બંધ કર બંધ કર બંધ કર.
વિરાટભાઈ આમ ગયા છે થોડા કામથી, એ આવે એટલે પાછું શરૂ કરી દઈએ, નવ દસ વાગી જાય. અને મારી હાલત તો કહું ને હાવ ખરાબ થઈ ગઈ, જોઈ લો હાવ બધાની હાલત એવી છે અત્યારે. સવાર દીનું કોઈ ખાધું નથી, ખાલી નાસ્તો કર્યો હતો થોડોક. શૂટ બધું કમ્પ્લીટ થઈ ગયું, હજી અહીં જવાનું છે ગામમાં, થોડુંક હજી ઘણું બધું બાકી છે. તો વિરાટભાઈનું ને એવડે એનું રામુનું ને તો થોડુંક ઘણું બાકી છે, શૂટ અહીં ગામમાં કરી આવીએ પછી વહેલા નીકળીએ, કારણ કે બહુ લેટ થઈ ગયો, ટાઈમ ઘણો બધો થઈ ગયો, નાઇટ શૂટ છે એવું બધું છે. તો જઈએ અહીંયા ગામમાં, થોડું ઘણું બાકી છે એ શૂટ કમ્પ્લીટ કરીએ. સવારે સાત વાગ્યાની વાત છે, અત્યારે દસ સાડા દસ થશે. બધા ભૂખા પેટે કન્ટિન્યુ મહેનત કરીએ, તો સપોર્ટ કરજો યાર. તો અત્યારે સાડા આઠ વાગ્યા અને વરસાદ પણ ચાલુ છે અને વીજળી પણ થાય છે આવું કડાકા જેવી. એટલે અત્યારે અમે ઘરે નીકળીએ, ઘરે જઈએ, કારણ કે જો ટાઈમ જો હજી ઘરે ન ભેગા, સવારે સાત વાગ્યાના ખાધા પીધા વગરના. બે શબ્દો,
કાંઈ નથી કેવું, અત્યારે ભૂખ લાગી છે.
ભૂખ લાગી બધાને, બોલી હાલો છાપરા જઈ.
બંગલા.
તો ફેમિલી સાડા નવ વાગી જશે અને અત્યારે અમે બાબરકોટ પહોંચ્યા છે ઘરે. તો બસ હવે બ્લોગને અહીંયા પૂરો કરીએ અને આશા રાખીએ કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. અને જો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે એક નવા બ્લોગમાં. તો બાય બાય, જય મા મોગલ. હું હાવ થાકી ગયો, કાંઈ વાત નથી કરવી, સીધું હોઈ જાઉં. Bye bye.